હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો કાલે અમારે ઘઉં લીધા હતા, જે અમે 14 કોથળા રાત ઢાળ્યા હતા 2 વીઘોના, પણ 17, 17.5 બોરી થયા. બહુ મસ્ત એવા ઘઉં થયા. તો આજે જવાનું ઘઉંનું હુસલું ભરવા માટે, કારણ કે અમારી બાજુ ઘઉંના હુસલાનો ભાવ 4, 4.5, 5,000 રૂપિયા ટોપો. તો જો અમારા લાલજીભાઈ ને ભૈલું ત્રણ જણા જવાના. તો જો મમરા લાવી દીધા. જો એટલે સવારે માતાજીનો દીવો પણ થઈ ગયો અને ચા પાણી, બાજરીનો રોટલો અને ચા. તો જવાનું જો હુસલું ભરવા માટે. તો જો વહેલી સવારે રોટલી ફ્રાય કરીએ, બહુ મસ્ત એવી. અને એક બાજુ મમરા છે, એક બાજુ બાજરીનો રોટલો છે. ગામડામાં જમવાનું આવું હોય. તો જો રોટલી ફ્રાય કરેલી છે, બહુ મસ્ત એવી. તો નાસ્તો કરીને જઈએ આપણે હુસલું ભરવા. અને આજે મહાકાળી માતાજીનો બર્થડે હ ને એ પણ બ્લોગ આવશે, બહુ મજા આવશે. બર્થડે સેલિબ્રેશન કરવાનું અમારા ગામમાં મહાકાળી માતાજીનું, એ પણ બ્લોગમાં બતાવીશું. પહેલાં જઈએ આપણે દૂધ ભરવા, લેવા ચા પાણી કરવા પહેલાં.
તો જો આવી ગયા હું ઉસલું ભરવા ખેતરમાં. અને જો આ લાલુભા બેઠા હો હમણાં. લાલુભા બેઠા હો, હેડો ઉસલું ભરવા ટાઈમ થયો. હા.
તો હવે આપણે આવી ગયા ખેતરમાં. જો અમારે હુસલું ભરવાનું, બે ટોપો લઈ જઈએ માપનો માપનો. અને ભૈલું કે અમારે ટ્રેક્ટર ચલાવવું હોય. જો અમે ઈવન નોકરી જવાનું હો. આ છેલ્લે હતા હુસલું ભરાઈ લઈએ એટલે ઈવોને ખબર પડે ખેતીમાં કેમ થાય, એટલે હટ નોકરી હેડ ભાઈ. તો જો ફટાફટ ભરી કાઢી, બે ટોપો થાય. ઘઉં કેવા થયા? હા, જબર ના થયા? આ કકરા હતા પણ સારા થયા. તો અમે જલ્દી હુસલું ભરી કાઢીએ.
પેલા પારિયામ જવા દે, ઉપર ના આવે.
પિનબંધ પિનબંધ. આઘું જવા દે, આઘું આઘું. લાલજી કહેજો, હટજો, ઉતાવળો હટજો. આગળ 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 આગળ.
હે, બસ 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 બસ, ઉપર ચડી જાય ને. લે, બુશર્ટ બુશર્ટ પહેરી કાઢી દે, પેન્ટ બેન્ટ બદલી કાઢી દે. શેતરનો દરવેશ જુદો હોય તો ફટાફટ લે હેડો. તો આ બોરા લાયા છીએ, લગભગ 600 રૂપિયાના 15 બોરા આયા. જો, ફટાફટ ભરવાનું ચાલુ કરી દઈએ. આ તો જીના ભાવ મળે હે, દાબીન દાબીન લઈ લ્યો બુઝેડીને, અને પછી એક બોઘરો લાવો તે વાળીને ચોડીને લઈ લ્યો, બધું ચોખ્ખું કરો. કારણ કે 5000 રૂપિયા હે ભાઈ ટોલ, ખબર પડી? એટલે કશું રવા દેવાનો, વાળીને આમ તળિયા ઝાપટ ભૈલુન કીએ લઈ લે. લેહાડો ચાલુ કરી દઈએ ફટાફટ. કોઈ થયું ભોવાજી?
તો હારું જેવું તો કઈ
ઓ જેણો હારો, જેણો તો સારું કર્યું હો.
કરતા કરતા તો કરતા કરતા રાશી છે કનું હતું.
ખર્ચા કર્યા હતા.
ભૂતિયાનું હતું પોર તો કરતા કરતા કર્યા. હા, હારું કાઢ્યું.
ના, બાબુલાલ ના ઠેસર હુસલું સારું આવ્યું હો ભાઈ. હા હા,
ઠેસરે ઠેસરે ફેર હોય.
ઠેસરે ઠેસરે ફેર હોય ભાઈ. બાબુલાલ ના ઠેસર ને હુસલું અમાર લાલજીભાઈ કોઈ લોટ જેવું કર્યું હો ભાઈ. જાણો લેડો ફટાફટ ભરી દઈએ ટોપું.
બે ટોપો થાય.
અને કોઈને હાલવાનું હોય તો કહેજો, કોઈને હુસલું વેચવાનું હોય ને તો કહેજો. હા, કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટમાં જણાવજો.
અમારે એક ટોપું બે ટોપો લેવાનો, બરોબર? તે જો આટલામાં આજુબાજુના ગામમાં છે તો અમે હળી કાઢીને ભરી જાઉં, બરોબર? તો અમારે ભરવાના બોરા, જો હું ભરું બોરા અને આ બે ભરું હાદરા હરી નોખું ભૈલું ને. જો
તમે કેટલા સુધી ભણ્યા હો? તમે કેટલા સુધી ભણ્યા હો?
હું બાર બાર પડ્યો.
12મા સુધી ભણ્યા તા, આગળ ભણવું હતું કે?
કોલેજમાં તો પછી આગળ નતો મેળ આવે.
આ તો પર ડાલા જ ઉપાડવા પડે કે ભણ્યા નહીં તે?
કોલેજમાં તો કોઈ પૈસા ફી ભરવી કાઠી પડતી, પણ ના ભર્યા.
તે પણ આવું ડાલા જ ઉપાડવા મારો આવ્યો કે તમારે ડાલા ઉપાડવા પડે ને આવું?
હા, પેલા અમે તો હતા એક વખત નોકરીઓ હતી યાર.
અને અત્યારે નોકરીઓ છે નહીં હોય જ ને.
મારે દસમામાં તો સાયન્સ હતું,
એ સાયન્સ હતું.
બારમામાં જ નતું ખાતું.
મારી વાત
લ્યો લ્યો, જુઓ.
હા હા.
પહેલા તો ભણવાનું, પણ અમે ભણ્યા જ નહીં યાર. વિસનગરમાં ફર્યા ખૂબ.
દાબેલી ખાધી છે વિસનગરમાં.
વિસનગરમાં રખડ્યા એમાં આ દૂર ભરવું પડે.
વિસનગરમાં રખડ્યા એમાં આ દશા આવી હે ને. વિસનગરમાં રખડ્યા હોય એમાં આ દશા આવી ને અત્યારે.
વિસનગર જીડીમાં હતા તે રખડ્યા ખૂબ.
હા, એટલે આ દશા આવી હે ને. અત્યારે ભણાય કે ખેતી કરાય?
હે?
અત્યારે ભણવાની સીધા ના કે ખેતી કરવાની?
પહેલા તો ભણવાનું મહત્વ નતું આ.
અને અત્યારે?
અત્યારે ભણવાનું ખૂબ.
હા.
પહેલા તો કોઈ ભણતું જ નહીં.
અત્યારે ભણશો તો આગળ આવશો ને, ખેતીમાં કોઈ નહીં. આ જો ને કે આવી તો બોરા પટકવા પડશે. એ આ હે જો. જો એક બાદ બોરા ભરવાનું ચાલુ ને એક બાદ
જો ડ્રેસ, જો ડ્રેસ.
કલગી.
હા.
કલગી વાળો ડ્રેસ.
ખેતરનો ડ્રેસ હે, ખેતરનો ભાઈ. જો નવા ફ્રેશ બોરા. એ રોમા પીર બાપા, જે થાય ખરું તાણ.
એક બાજુ બોરા ભરવાનું ચાલુ, એક બાજુ.
હા હા હા, જો ને છેપટ ઉડે.
હા હા, બરાબર.
ના બધી ગો ઉડે મય. ગો ગો ઉડે ગો. જો કમ્પ્લીટ ભરાઈ ગયું એક ટોપું, તો અમે નોસીને આવીએ ફરીથી બીજું ટોપું ભરવા. એટલે આ ચો બધી પેલી રાશ બધવાની ભણ્યા. <laughs> આ તો લાલજીભાઈ ઊભા રાખવાની બોડામ ચોળી એવા. ચાલો પહેલું આપણે લસકો લેતા આવીએ. હા હા. એ રોમા, તું તો બેહી દે ઉપર, અમે ભૈલું બે જણા જઈએ. બોલો, હું એટલું ભરી આયા? ઓહો, એવું. આમાં લાલજીભાઈ બે જણા એક એક પોટલો ઉઠાઈ જઈએ ને, એટલે ભેંસોને ચારનું એ થાય અને એક બાજુ હુસલું એ ભરાઈ જાય. ઉપડાવ હળો ફટ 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 ભૈલું. એક મનુ ઉપડાવો ને એક ભૈલું ઉપડાવો. આ ટોપી હોત કરો. લે નહીં દે. આ બે ટોપો ઉલાળી મેલો લાલજીભાઈ. જેવા રે સાલે જો કે હા ખેંચી લો.
લાલજીભાઈ, મમરા ખાજો હો, પડીકો પડ્યો. કોઈ તો બીજો ફેરો ભરવા જવાનું. ભૈલું નકે બી નમી જાય જોણેકમાં. જો ગયા એ પડી જોણેકમાં.
ચાના શોખીન.
હા હા, જાડો નાસ્તો કરો ને.
ના ખાવ તો શું ખાવો તો હાલ હું ખાઈ.
ખાઈ ખાઈ.
મારે હાલ દે.
આપ કહો બપોરો તો. હા, તારી, હા હા હા, આ પલિત લોહી પી જાય. લાલજી, અરે હારા નહીં આવતા હવે. આ મોળા આવું ને એટલે હારા આવું. રિયલ ના બાઈટ ના, રિયલ બાઈટ મસ્ત આવું હો મમરા. પેલા આવે ને ચીખા આવું અને અરે મોળા આવું. પેલા ચીખા કરતા મોળા હારા.
શીકા કરતા રાય હારા.
હા, અરે હારા આવું રિયલ ના જો બહુ. એટલે ને આ લાલજી ઉપાડી ના તો આ બાજુ કરશે. પાછું આમ લાય માર ભાઈ. લાલજી ઉપાડી ના પાછું આ બાજુ લાય. જો તો અત્યારે વાગ્યા હે લગભગ 1:30 1:45 થયા.
એ બાવી કોથળા બાવી.
હજી ખેતરમાં એક ટોપું નોખ્યા અને બીજું ટોપું ભરવાનું હતું.
તારે
અત્યારે વાગ્યા હે જો 1:30 1:45 થયા અને અમે કમ્પ્લીટ પૂરું થઈ ગયું.
હારા ઘઉં હતા કે બોલ હતા.
તો જો આટલું વધ્યું એમાં લાલજીભાઈને આલ્યું અને અમે હેડીએ ઘેર.
હા, હારા થયા. હા હા.
પછી ના મારે.
તો જો અમે ખુશલુભાઈ ઘેર આવ્યા અને નાયા અને આજ તો કેટલા વાગ્યા જો ઘડિયાળમાં હું તમને બતાવું લાઈવ. આજે 3:15 થયા જમવામાં. એ બનાવ્યા છે દાળ ભાત, રોટલી, ઘી, ગોળ, છાશ. લેડો તો જમી લઈએ. અને આજે તમારા બધાના સાથ સહકારથી અમારા 2 લાખ ફોલોવર એટલે કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. લેડો અમે જમી લઈએ.